નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારું યુટ્યુબ ચેનલ Bhavika Ni Mojમાં. કેમ છો બધા? મજામાં ને? આશા રાખું છું તમે બધા મજામાં જ હશો. સૌને મારા જય શ્રી કૃષ્ણ. આજે હું મારા વિડીયોમાં તમને એક ટિપ્સ બતાવવાની છું. આ ચોમાસું છે એટલે બધી લેડીસોને કપડાં સુકાવવાની તકલીફ તો હોય જ. કપડાં અંદરથી બહાર કરવા એટલે બહુ મુશ્કેલીભર્યું કામ લાગતું હોય વરસાદમાં. એટલે એના માટે દોરી અંદર ઘરની અંદર કેવી રીતે બાંધવી અને બાંધેલી દોરી ફટાફટ કેમ છૂટી જાય એની એક ટિપ્સ તમને શેર કરવાની છું. એ દોરી કેવી રીતે બાંધવાની એ તો બન્યા રહેજો મારા બ્લોગ પર. ચાલો આપણે હવે ચાલુ કરીએ. સ્કીપ કર્યા વગર જોશો તો તમને આઈડિયા આવી જશે કે આ કેવી રીતે બનાવવાની છે દોરીઓ.
હે વરસાદ?
નથી.
ખરેખર અહીંયા તો કબૂતર કેટલા હે ભાવિકા? ઢગલા બંધ કબૂતર હે, ઉમાં જોવાય ન જડે. અહીંયા તો ઢગલા પડ્યા હે, ઢગલા ભલા. ખરેખર જુઓ તો ખરા.
આવી રીતે સરખું કરી દેવાની.
કંકાલીમાં જવાનું તો આપણે મારે જવાનું શરીર નથી
આમે હાલી જશે.
આ ભગવાનના મંદિર કન મૂકી દઉં દીવા બધા, પછી તમને ઠીક લાગે એમ જેમ જગતો એમ જગવજો ભલે. બેઠી બેઠી શીખતા હતા હું કરતી.
જુઓ, આવી રીતે થઈ ગઈ દોરી તૈયાર. એક સાથે ત્રણ દોરીઓ આવી જાય. અહીંયા હેંગરનો આંકડો હતો, એ મેં હેંગર તૂટી ગઈ તો અને આંકડો હતો તે લગાવી દીધો. ખાલી આપણને ડાયરેક્ટ એંગલમાં ભરાવાનું જ રહે. અને જુઓ, કપડાં પણ સૂકવી દીધા.
અને આ કપડાં સુકાઈ જાય એટલે ફટાફટ ખાલી આંકડો જ, બે બાજુ આંકડા જ કાઢવાના રહે. અને સાંજના ટાઈમે અત્યારે વાગી રહ્યા છે 5. હું અને બા જઈ રહ્યા છીએ મંદિરે, મેલડીમાના મંદિરે. આવી ગયા મંદિરે. જય મેલડીમાં. મેલડીમાના દર્શન તમે પણ કરો. નજીક જ છે, ચાલીને જવાય એટલું જ છે. એટલે બાને કીધું ચાલો આજે મંગળવાર છે તો જઈ આવીએ.
જઈએ.
આ છે બહારનો નજારો કંઈક આવો. અને હવે જઈએ છીએ ઘરે. મિત્રો, તમને આજની મારી આ ટિપ્સ દોરી વિશેની કેવી લાગી?
એટલે કાં બેઠા?
જો સારી લાગી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
હા.
ફરી મળીએ આવતીકાલના વ્લોગ પર. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ. આવજો મિત્રો, બાય બાય.